હા માડી.
મારી દીકરી હવાની કહેતી હતી કે માં, કોઈ ઘટે નહીં, કોઈ વધે નહીં, કોઈ રહે નહીં.
હા માં.
કોઈ તું આગળ થઈને રહેજે. પણ લ્યા, સધીનું ભૂલતા તા ને લ્યા.
હા માડી.
તો એને ભાઈ આવીને કહી ગયો લ્યા હો.
હા માડી.
સાચું?
સાચું, ખોટું નહીં માડી, સાચું સાચું, સત તારો.
હે?
હા માડી.
હે?
હા માં.
કેમ કે તમે બે ભાઈ બુન ભેળા મળીને બધું લાયા લ્યા. પણ તમે સધીને ભૂલ્યા લ્યા હો.
સાચું માડી. હા માડી.
એ.
પણ માડી, તારા દરબારે આજે અહીંયા સતના માણસો બેહ્યા તો તારો પુરવાર કરી દીધો ને માડી.
સાચું લ્યા હો.
હે માં, અને મેલડી ભેળી હતી તાણ થયો ને.
સાચું.
બસ તો ખમા મજા રાખ મારી, અને આવરી સધીના રામ રામ કર માડી, અને તારી કુવાસી અને ખર ખમા કર મારી.
આ વધાવો આલો ને તો મારે એક જણ માટે કહેવું છે.
હા માડી, હા.
વધાવો આલો, હું વધાવાની માતા લ્યા હો.
હા માડી.
હાલો તો કહું હો, મને રજા આલી તો પ્રીતિ આશા કરીને મનમાં ઊભી રહી હે ને, તું રોયે નહીં બેટા. હે?
અંદર આવતા રહો ભાભી, અંદર આવો, પગે લાગો લો.
આ અષાઢી બીજે તું રોઈ તે ઊભી છે ને, પણ આવતી અષાઢી બીજ યાદ રાખજે, તને અષાઢી નહીં ના લાવું લ્યા.
અહીંયા આવો, પગે
હે? તો મઢમાં બેવું ન કમું હોલી. હે? રોયે નહીં બેટા.
આવતા રહો અહીંયા, આવતા રહો.
આય.
અમે તો આવતા પહેલા જ બે ભાઈ બોને એવું કીધું હતું, ભાભી કોક ટેન્શનમાં હો, પણ અહીંયા માં ભેગા માના દરબારમાં આવે તો તમારી હરેક મનોકામના પૂરી થશે. અહીંયા બેહો, આવો, હાથ મેલો તમને, આવો. યાટવાનું નહીં, યાટો નહીં, યાટો નહીં, બે હોય પણ
મારી દીકરીને લી બુન ગણી છે ને તે તો તારો કેડો કદીએ નહીં મેલું હો. રોયે નહીં લી હો.
હાથ પગે
હે? ચા, હું વધાવાની માતા હો લે.
હા માં.
હે?
હા માડી.
હું સતે હેડવા વાળી હો.
હા માં, ખરું માડી, ખરું.
હે? પણ પ્રીતિ, તારે ભોલેનાથમાં જે જહુ બેઠી છે લ્યા, તો તારા નારિયેલ બાકી છે હોલી, તું ભૂલી ગઈ હોય, પણ આ લે જહુ લ્યા હો.
સાચું માડી, સત તારો સાચું.
હે? તું યાદ કરજે અને જઈને હોમાં પગલે કરી આવજે લ્યા.
હા માં, ખરું માડી.
ટાયડો નહીં હો, ભોલેનાથમાં.
ભોલેનાથ માડી, સત તારો માડી, ખરું.
એ તું કરી આવજે હોલી.
હા માં.
હું રજા લઉં લ્યા હો.
હા માં. પાલું કોણે કર્યું?
હિતેશભાઈ. આવાય પણ 2 મિનિટ તો અવાય. તમારા ભાઈ લેતા આવો. ઓય, એ પહેલેથી સ્ટાર્ટ કર ના મારાથી આટલે. એ જયમિની, આવતી રે બેટા, મિલતા હો મંદિરમાં.
ના, નહીં બતાવું મારે ગોડાને.
<laughs>